મારા હારું, મારા તો સોરો નેનો હતો ને ચેર ચમચમનું મોટું થઈ ગયું તો કોઈ ખબર ના પડી. અને મારા હાનું લોકો કે લગ્ન કરો, લગ્ન કરો, લગ્ન કરો, હગું થતું નતું તે બેરી બેરી હગું કર્યું. મારા મનમાં કે ભાઈ નબળું હોય તે 4-5 વર્ષ ખેંચેલ હે, પણ ખેંચવાનું કોઈ નોમ દેતું નહીં. અને છોકરાને લોકો સરાય સરાય કરે કે ભાઈ તારે ચાને લગ્ન થાય, તારે ચાને લગ્ન થાય. પણ આ બાપાને કોઈ પૂછે કે તારા કન કોઈ પડ્યું હોય કે નહીં પડ્યું લે, કોઈ પૂછવા જ આવતું નહીં. અને જાનું હોય તને મોરવી ઉપર ફોન ઠોચ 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 ઠોચ. અરે આ વેવાઈના હોમું તો જોવું પડે કે હતું એ બધું હેતીમાં ગાળી દીધી. અને અમે હું કરું કોઈ સમજણ પડતી નહીં. અમે કોઈ તો વેવાય કોઈ તો મોરવીને મોકલે, એમાં તૈયારી જ નહીં. મારા હાનું લોન કરવી તે લોન વાળા કે સિબિલ ખરાબ હોય, સિબિલ ખરાબ હોય. અરે હું કરું કોઈ સમજણ પડતી નહીં. આ ઘર બનાવ્યું, ખેતરમાં બોર કર્યું, આમાં મારે શું કરવાનું? આમ જાને ક્યાં હું તાનું મારા હા બાપુ કેટલી વાર, બાપુ કેટલી વાર. અરે બાપુને તો કોઈ હું લોનો કરી કરીને શાબ સિબિલની બેન ફાડી કાઢી.
અરે રે, તો સુધી આ ધ્રો કાપ કાપ કરવાનો મારે. આ મને બૈરીએ નહીં લઈ આવતા, નહીં નથી કાપવો મારે. મારો બાપ મને પરણાવતો નહીં, નહીં કરવાનો.
અરે આ શું કરું વિજય?
અને આ 2 વર્ષથી મારો હગો કરે છે. આ 14 ઇન્સર્ટ મારી મારી ફરવાનું હે, હજુ પરણાવતો નહીં મારો બાપુ.
અરે પૈનાવા નહીં, પૈનાવા નહીં, લોન તો પાસ થઈ ગઈ હે.
અરે 14 એની લોન કાઢી છે, લઈને આવી જાય તો સુધી એમાં હમણાં મજા આવે એમ તો.
જો આ લોન પાસ થઈ જાય તને ગોરી સરાવવાનો હુનગાના અમે ડિસ્કો તો કરીએ હે.
તે વાત કરો ફટોફટ.
આ વાત કરી હે તાર પપ્પાને.
તો સુધી તમે આ મોરવી છે, આ મોરવી છો જો પકડી લાવો.
જો આ મોરવી આવે હ, આ અમે લગનની, અમે તારે લગનની તારીખ લેવાની હે.
આ એ ત્રણ બે તો મારા ફાડવાનો છે.
જો આ ત્રીજા મહિને તાર લગન લેવાનું.
હા, આ તો સુધી મારા બાલ બધો ધક્કા કરવાના કરા હોમ જો જો કરવાનું વગર ખોવાનું.
તને પૈનાઈએ તું શાંતિ રાખ, હમણાં શાંતિ રાખ, તને પૈનાવ હ.
આ ઇન્સર્ટમાં આવીને ફરવાનું. તો સુધી બોલાવો બાપાને.
ખેતીમાં કોઈ ભલીવાર પડ્યો નહીં યાર. કેમ કે કપાસ વાવ્યો હતો ને તે ઊંઘા તાપે ઉપર ખાખરો આવી ગયો અને ખાતર પાણી થયું ના, એટલા માટે આ બધું કપાસ બગડી ગયો. એટલે ભાવ મારો સારો અમુક પડ્યો ના, 1200 ને 1300માં સારું રૂઝા હે કાઢી રોમાં ઘઉં પેવા હી લાગે મને. અને મારું સારું પેલા વિકુભાના ઈ મોરી બને હું બરોબર, પણ એવા તો કોઈ સારું ગંગાતા જ નહીં. તારના કે મારા છોરાને કે સંબંધ થતો નહીં, સંબંધ નહીં થતો. આમ સંબંધ કરાયો મુએ તને કે ઈ લગન પગાર કર ડુંગા કર 100 વર્ષ થયો હજુ ગંગાતા નહીં. આ તો એમના ઘેર જ જવું મારે. અમારા રૂવે નહીં ને ખાઈ પીને અમે એના ઘેર જઈને કરું વાત કે તમારો સંબંધ તોડી નાખો કોઈ તો લગ્ન કરો. આ તો જવું જ હમ કેવું જ પડે, નહીં ચાલે. ચમ કે આ 100 વર્ષ થયો ના ચાલે આવું તો. મને તો વ્યવહાર વાળા હે ને બોલ બોલ કરું, ફોન કર કર કરું, આવું ચાલતું હે.
ઓ અજુબા આવો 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 મોરભાઈ આવો, મોરભાઈ આવો.
હા વિકુબા, હો શાંતિ શાંતિ, રોમ રોમ, બેહો બેહો.
બેહો, રોમ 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 રોમ, બેહો બેહો. તમારો પગલો અમારા ઘેર ચોથી કેમ ભૂલા પડ્યા હતા તમે?
અરે હું યાર તમે આ 100 વાર થયા તમારા છોકરાને સંબંધ નતો થતો તો બેરી બેરી કરાવ્યો અમે, તો તમે આમ લગ્નનું ગંગાતા નહીં.
અરે એ તો કરાવવું પડે,
પેલા વિવાહ મને ફોન કર કર કરું છું.
કરાવવું પડે ભાઈ. વાળવા નવેલું સરસ.
ના સર, ના સર, વિકુબા સાચી વાત.
તમારા જેવા મોરવી ના હોય તો કોઈ બધા હું કરું કયો? વાળવા નવેલું ના સર. હજુ ચો ના પાડી છે લગ્ન કરવાની, ચો ના પાડી છે કયો? અમે કીધું કે વૈશાખમાં કરો, પણ વૈશાખમાં તમે કયો ના, મારે તો બીજા મહિનામાં જ કરવું હોય. અમુક ખેતીમાં બધું કરે. અરે વિશાલ, અરે પોણી લાઈને આમ હજુ આયા છે.
તો ખેતીવાડી કેવું છે?
લે પાણી પીવો. બોલો હજુબા, શું ચાલે છે તાને?
બસ શું ચાલે, શાંતિ છે તારે.
કપાસ તમારે સારું કહેવાય છે.
કપા સારો હતો પણ અમારો સારું આ બધું એવું પેલું વરસાદ ચાલુ ને ચાલુ રહે તે કોઈ ઠેકાણો પડ્યો નહીં, એટલે ભાવ ઓછો હ, 1200-1300માં જાહે. એટલે અમે જેડો તોડવાનું ચાલુ હોય અને તોડી અને કમી તો ઘઉં બહુ પહેરી દઈએ.
સારું સારું, ખેતી તો કરવી પડે ભાઈ. ઘઉં ના કરીએ તો ખાઈએ હે.
હું એ જ ને.
યા મારા દીવનું આજે મારા મોરવી આવ્યા છે અને આ મોરવીને ભરતા મારે કેવું પડે હો ભરતા નકો વિજુભા 2 વર્ષ સુધી પાછા રહ્યા. અમે 4 વર્ષ તો ટકી ગયા છે, અમે રે લાગશે નકર મારા કોક દબાઈને કેવું પડે આજે બાપાને ખબર તો પડે મારા થયોનો. હા હા મોરવી,
જય માતાજી.
શાંતિ હે ને?
શાંતિ શાંતિ. લગન બગન કરો વિચાર નહીં કહું તને ચમ
લગન તો કરવાનો વિચાર છે ને, અને તમે બે ભેગા થઈને શું કરો? કોઈ આયોજન કરતા નહીં.
એ તને કોઈ સંસ્કાર નેસો બે, નેસો બે,
ઘરના ડોહા જેવું દેખાવું ને હું ને શું બે
નેસો બે, મોટા મોટા સારી એવી વાત થાય.
હા, શાંતિ રાખો. તમે એમ કરો, વીઘો આગા પાછી કરીને અને લગ્ન કરી આલો યાર.
ગમે તે ના કરો પણ લગ્ન કરો.
તાર જો લગ્ન આવું ના આવું રહે તમે વાત કરો.
હજુ ભા વાત સાચી હે બાપુ, તમને અમે હું કહીએ અમારા દિલની વાત કયો.
બરોબર, બોલો બોલો.
લોન કરવી છે પણ પેલો સાહેબ કે તમારે સિબિલ ખરાબ, આ ઘર કર્યું તારની લોનનું સિબિલ આવતું નહીં, અરે હું કરું કયો?
અરે તમે એ બધી વાત કરો, હું સાહેબને ઓળખું હું.
હજુ ભાઈ એ બધી વાતો તો થઈ, પણ ઓમ તમે ના જો તો ના પોહાય યાર, ચા બા તો પીવો પડે કે.
અરે ચા મેલ્યો છે તે?
અરે ચા મેં ચેમ કોઈ અમારે હું કોઈ દૂધ નહીં કે હું નહીં અમારા કન. અરે વીસભાઈ મમ્મી હોબળો હો કે બા મેં હો કે મેં લીધો ફટોફટ, નકર મોરવી તો જોઈશ.
હારું હારું, ચલો.
ના ના ના, બે હાજી ના, ચા ઉપરી જ ગયો. હા, ચા લઈને આવું જ છું હમણાં.
થઈ ગયું.
બરોબર, લગ્ન એવું કરવાનું મારા દીકરાનું કે આખું ગોમ જોતું રહે, તલોદ તાલુકાના માણસો જોવા આવે એવું લગ્ન કરવાનું.
હા હા, બરોબર, તમારી કેવી સાચી વાત.
અને હેરફેર લગ્ન કરવું નહીં. અરે એ વીસભા, તો સુધી ફ્રી ફાયર રમ રમ કર્યો તમે?
એ હા,
આ મહેમાન ઘેર બેઠા ને તમે ફ્રી ફાયર રમો, આવું ચાલતું હોય?
અરે આમ તો રમવા દ્યો. તમે પહેરાવો તો ખરા મને પેલા.
એ સોનું મોનું ચાલે થાય.
અરે લેતા આવું.
પૈનાવાની તો પછી વાત કરીએ, આ પૈનાવાની તો વાત કરીએ. નેના મોટોનું માપ રાખવું નહીં. જો તે ફોન ચાલુ ને ચાલુ, પોની વાર વાર મોકલે છે ફોન, ફ્રી ફાયર this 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 this. આવું ચાલે બાપુ કયો?
ના ચાલે, ના ચાલે, તું પાછો જા.
વાત સાચી બાપુ, પણ આ સોરવાનું શું કરવાનું કયો?
ના ના, સાચી વાત.
અમે તમે કહેતા હોય તો હમણાં તત્કાલી લગન તો કરી નાખું, પણ
તમે કહેતા હોય તો
કેવા લાગીએ આપણે?
કેવા લાગે
લાગીએ આપણે લાગે ને આઈટમ બમ.
આ આટમ બોમ્બ ની તો
અરે ચા લેવા મળી.
આવું ના હોય વિસભા, તો કોમ ધંધો કરો.
લ્યો, તમારે પીવાનું છે?
જેમ મોર હોય ને આલ્યો ને અમે હું લેખા દઈએ ભાઈ પૈના મારે હક કેમ
હા લ્યો, પીવો તાર.
મોડી તો બતાવીને છૂટા.
એ તો બધું કરવું જ પડે ને, કોઈના દખ
જો કારખાના બારખાનામાં ગાલ દેવા અહીં તે 2 વર્ષ સુધી આવું જ ના ઘેર પૈણવાનું હોય ને.
તાન વળી. આ તો કોઈના દખ કરતા એમ કર્યું તો જબ કોઈ હું લે ધણી કાઢ્યા હતા.
અરે વિકુભાઈ, હેની હું જોડમાં પેઠ્યા હો.
અરે આ મૂંઝવણ તો ઓની છે બાપુ, હું કેવું તમને, મારે લગ્ન તો કરવું જ છે ને જાવું જલાલી કરવાનું, પણ હેર પેલા આવો કરવાનું.
હા, લગન કરવું જ છે ને. તમે પેલી હમણાં વાત કરી હતી લોન વાળા સાહેબનું. અરે આટલામાં તો તો બ્લોક ફોન કરું.
હા
અરે હોય તો લગાવો લગાવો, લોન તો પોસ ની 10 લાખ ની હતો એ લઈ લે, હું આપડે ચો કામ યાર, તમને વિશ્વાસ નહીં મારા ઉપર?
હા હા, તો મને બ્રો સાહેબ આટલામાં. હા, હેલો. અરે સાહેબ, કેટલો હો તમે? હા, અમારે એક ભાઈનો ઇમરજન્સીમાં લોન લેવી, બરોબર? તમે અમારા ગામમાં આવી જાઓ હો.
હા, તે તમે નંબર લેવું વાળે બરોબર, એના ઘેર તો જતી રહેજો હો.
ના ના, હું બેઠો જ છું એમ કયો કા નહીં યાર, હું જોડે જ છું એમ કયો.
હા, તો હું બેઠો જ છું. હા, હેડો, અમે આ જોડે જ છું. હેડો, કેટલી વાર લાગશે તમારો?
હે,
હા, અડધો કલાક જેવું ને. હા, તે આવો આવો આવો, તો જ છું હું હો, આવો. સાહેબ આટલામાં જ છે, આવું બરોબર.
એ
તમારા જેવા ભગવાને ને.
આ પેલા ફોન તો કરવો પડે, લોન માટે તો કીધું પણ. હેલો અદુભા, આ છે બાજુ તમારું ઘર હે?
બોલો સાહેબ, કઈ સાઈડ હો?
હા, હું મજા લાલ ઘર દેખાય ને હું.
હા, લેબડા ખરા ને, આવો સીધા સીધા આવો.
હા હા, આટલો લાંબો કરો તો ખબર પડે અમને.
એ હા, જે ખાયા.
હા હા બાપુ, ઓહો હો હો, ઓગનામાં છો ને?
હા, આવો આવો આવો. હા, વહીથી આવો. અરે વિકુભા સાહેબ, આ હેલો બધો.
અરે સાહેબ પધારો પધારો.
ઓહો સાહેબ,
રામ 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 રામ, પધારો સાહેબ, તમારી ચાંદની વાટ જોઈ રહ્યા.
બે સાહેબ, હા બાપુ, આ ઘર મળ્યું એટલે આવી ગયા બરાબર.
બે બે ગામમાં થોડી તકલીફ તો પડી હે ને,
તકલીફમાં તો હું કે રોડ ખરાબ લાગે તમારા ગામમાં.
એટલે અમીને સરપંચની ચૂંટણીમાં આપણે ઉભા રહીએ ને એ તો બધું હરખું કરી દેવું.
આ રોડ સારો હોત ને તો 10 જ મિનિટમાં આવી જાય, પણ અડધો કલાક આ રોડના લીધે જ જઈએ. બેસો તમે પોણી બોણી મગાવીશું.
કોની આવે છે? વીજભાઈ કેટલા રહ્યા?
હા આવ્યો ને. ઓ પધારો પધારો. કોણ મહેમાન આવ્યું છે?
અમે તમારું ઠેકાણું પડી જશે.
કોણ સાથે ઓળખતું નહીં હું.
કોણ મહેમાન? આ લોન લેવાની હે તમારા લીધે.
લોન વાળા સાહેબ?
હા,
સાહેબ સાહેબ લોન કરી આલજો હો સાહેબ.
હા, થઈ જાય 5 મિનિટ થઈ જાય,
નક્કી કોઈ ખાલ કરી આલજો, મારું સેટિંગ થઈ જાય. નકર આજુ દિવસ લખ રહ્યો સાહેબ.
તને શરમ આવે હલે સાહેબ ને આવી વાતો થોય સમજાની યાર.
ના સાહેબ સાહેબ હો, કોઈ ખાલ કરી આલજો, પાસ થઈ જાય એવું.
ટેન્શન ના લો, થઈ જશે.
જો હોય લગન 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 ભાઈ કોની આવા બોલાય એમ લગન ની વાત સાહેબ ને કરે. સાહેબ ખોટું ના લગાડતા, શું રૂપ શું પણ અણસમજણ.
હા બરોબર બરોબર. આપણે તમારે કેટલા લોન લેવાની?
સાહેબ મારે નથી, અમને લેવા.
અમને લોન લેવાની
જુઓ સાહેબ, લોન તો આપણે લેવાની છે બરોબર, પણ 1-2 લાખ ની લઈએ ને તો આપણું કશું કોમ થાય એવું નહીં.
બરોબર.
10 થી ઉપર લોન કરશો ને તો જ મેળ પડશે.
એટલે 10,000 કે પછી 10 લાખ?
10 લાખ સાહેબ, 10,000 તો ખાલી મારા દિવસનો ખર્ચો છે.
ઓહ, 10,000 દિવસનો કોઈ તો 10 લાખની લોન લેવાની છે તમારે?
હા, દિવસનો ખર્ચો છે આપણે. હા હા, 10 લાખની લોન લે, આ ખેતી થઈ જાય તો સુધી બસ તો રોકડું પેન્ડઅપ કરી દેવાનું આપણે.
પેન્ડઅપ એટલે
પેન્ડઅપ એટલે પેન્ડઅપ ભરી ગાલવાની, તમારું નામ રોશન થાય, મારું નામ રોશન થાય, ડાયરેક્ટ પેમેન્ટ કરી દેવાનું.
પેન્ડઅપ કે પેમેન્ટ કરી દેવાનું? હા, તો પેન્ડઅપ વાળી શું ઓળખ?
પેમેન્ટ કેવો?
અરે એવું અમને ખબર ના પડે યાર.
પેમેન્ટ પેમેન્ટ.
આ પેલી પેલી લોન લીધેલી હે ને.
હા, સમજી ગયો. અને એમાં લોચા પડે.
હા,
હા, સમજી ગયો. અને હું કહેતો બધા ડોક્યુમેન્ટ તો બતાવો ને, શું શાના ઉપર?
તમારા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ એવું બધું છે?
હા,
બધું જ છે. આ કોઈ
તો લઈ આવો, લઈ આવો સાહેબ, સીબીઆઈ તપાસે તમારું.
તમને વિશ્વાસ નહીં યાર બા. જો જા તમે તો ડોક્યુમેન્ટ લઈને આવો કે બાપુ, આ હું છે આ બધું?
અરે આ મળતો નહીં ત્યાં લઈ જાય મળે થોડા ઘણો.
આ સાહેબ વાત ના જોવડાવે સાહેબોને.
લ્યો આ ડોક્યુમેન્ટ સાહેબ, જોવો જો સાહેબ.
બધા ડોક્યુમેન્ટ આપો.
સાહેબ સાહેબ કોક કરજો હો.
હા, થઈ જશે.
તું જા ને ભાઈ, હોય તી જા, હું કા આબરૂ કાઢે છું મારે.
ના સાહેબ હો, કોક તો કરજો જ, આગા પાછી એ તો કરીએ હે.
અલ્યા ભાઈ જા નહીં યાર, આ તારો બાપુ બેઠો કે હું હતું, કોના હમી વાત કરી?
તમારો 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 બાબો છે
મારો એક ને એક દીકરો છે ભાઈ.
એટલે લગ્ન કરવું છે?
હા, એના માટે જ આ બધું જુઓ કે આ બધા ધજાગરા એના જ છે.
બહુ ઉતાવળ લાગે છે લગ્ન.
એ 100 વર્ષ થયો છે બંને સાહેબ, પણ મારા કાન બે આવતું નહીં, કઈ ના લગ્નનું મેળ પડતું નહીં.
કાકા તમે, હા કાકા, મારી વાત સાંભળો. તમે લોનો તો મને લાગે ઢગલા ઉપરાંત આપી લીધેલી લાગે. અને ઓહો, હું તો એનાથી વધારે લાગે છે મને.
17 જેવી તો શું સાહેબ,
પણ અને હા, તે એવું જ છે.
17 જેવી તો શું જ, પણ એકનું એ હપ્તો ભરવાનું હજુ સેટિંગ.
હપ્તો તો એકનો ભરવાનો નહીં. તમારે 10 લાખની લોન લેવી હોય ને કાકા, તો સાચું કહો તો 10,000 રૂપિયા તમને લોનમાં મળે એવા નથી.
હા,
પણ કોક ઓમ થાય, આ બાજુ નજર રાખો, ઓમ થાય તો કોઈ કોક થાય.
અરે હાલ શું કુના આલે ને કુન રહી ગયું સાહેબ, તમે રહી જાઓ, બધો ને હાલે.
એવું નહીં. આપણે જે લોન કરવાની છે કંપની, બરાબર, પાસમાં કરી આપવાની મારી જવાબદારી છે.
હા, તમે યાદ કર્યો મને.
પણ તમને કીધું એ થઈ જશે તો લોન પાસ કરવાની મારી જવાબદારી મારી છે, બરાબર.
હું કેવું હતું બા, યાદ કરી સાહેબ, આ તો
હા
હા, તો ચલો, આ બધા ડોક્યુમેન્ટ અસલ હોય કે નકલ હોય પણ.
લોન કરી તો યાદ કરી. હા, તમે સાહેબ યાદ કર્યો, મને યાદ કર્યો, તમે જીવ તો જીવ મને યાદ કર્યો કે વિકુભાની લોન અમે કરી હતી.
હા, તો ચલો,
હું કેવું હતું, ફોન થઈ જાય થોડું કોઈ નહીં જાય આપણે પછી હવે કરીએ લોન નું તે.
તમારી પર્સનલ વાત હતી.
હા,
હા
હા, તો તમારે લોન પાસ કર્યો, તમારું ખેતર બતાવો અને તો ઢોર ઢોકર હોય તો બતાવો, તો એમના ઉપર લોન કરી આપો. બાકી ઓના ઉપર તો તમને 10 રૂપિયા મળે એવા નથી.
કેમ આ ઉપર બધું નકલી હે સાહેબ? આ બધી ઓના ઉપર જ લોનો લીધી આપણે.
બધું અસલ હોય. હા, પણ આ બધું જ બાકી છે. તમે જેટલી લોન લીધી છે બધું જ બાકી છે.
આજે વાયદા કરે ને ખેતી પાક છે, એક હપ્તા ભરાઈ જાય.
પણ તમે મને જે વસ્તુ કીધી એ બતાવી દો. ચલો, મારા સાથે હોય તો બતાવી દો, બરાબર? તો તમારે લોન પાકી થઈ જાય.
તમારે જમીન જુઓ તો જમીન છે આપણે 80-90 વીઘા આપણે જમીન છે.
હા, તે બતાવી દો તો. હા, તો ખેતી બતાવી દો અને ઢોર ઢોકર બતાવી દો.
ઢોર ઢાકરનો તબેલો છે આપણે, બરોબર?
બોલો બોલો.
30 વીઘા આ સાઈડ છે, બરોબર? એ આપણે બતાવી નહીં, નકરી ના ઉપર જો લોન બોન થાય તો કંટાળા રાખવાનું, એ જ આપણા
હા બોલો, આગળ હેડો.
આપણે પેલા ઢોરો બતાવી દઈએ આપણે, બરોબર? અને તમારું એ છે સાહેબનું આપણે કરી નાખીએ, બરોબર?
બરોબર,
જોજે સાહેબ, સાહેબનું
બતાવો, કયા ઢોર ઢોકર તમારો કયો?
જો સાહેબ, આ મારી વીજભાન મમ્મી અને પિયરથી લાયા હતા.
અને આ જો, આ આપણા ઘરનું જ છે.
કા દૂધ આપો છે ખાલી બો થાય,
આ ઓનું 18 લીટર દૂધ તો ચોય નહીં સાહેબ.
પણ મન તો લાગતું જ નહીં કહો કરે મેં હાલતી હોય
ના ના,
અરે સાહેબ, પણ હજુ દૂર કોઈ ખરું?
ઓના ઉપર તો. પણ ઓના
બે ટાઈમનું 36 લીટર દૂધ થાય અને બે આ રહ્યું ને 12 લીટરનું દૂધ આપે આપે.
1000 રૂપિયા લોન થાય નહીં. બરાબર.
સાહેબ, તમે ગમે તે જ ના કરો, લોન પાસ કરો.
ઓનું 23 કરોડ તો આપણે ઓની કિંમત થઈ ગઈ 23 કરોડ.
આમાં તમે લોન લેવી છે 10 લાખની તે,
મને ભેંસ ના વિકાય ને, આ અમારે ખોંદોની નિશાની સાહેબ, કેમ નહીં અમારે?
એટલે મારે તમારી વાત મોની લેવાની ખરી એમ
આ મોનવી જ પણ
આ બનીની છે, આ બનીની છે, આ બનીની છે, બનીની.
બની નહીં છે. આ પાછું નવું હું હોય. હા તો એમ કરો, હા તો એમ કરો, હું આના ઉપર લોન પાસ કરી દે, મને ખાલી ખેતી બતાવી દો આમ તમારે.
તમે નોમે નહીં હોબળે ઢોરોનો. જો આ સાઈડથી 70 વીઘા જે આ પેલો મકાન બકન બધો ભાગ માટે રાખેલો છે, બરોબર?
આ પેલો સાપડા જેવું દેખાય આ બધું, આ પેલી મારુતિ તમારે જ ને.
એ બધો ભાગ જે છે આપણે, એ બધી જમીન આપણી છે. હા, એ ભાજ્યોને આપી છે ફેરવવા, બરોબર?
સરસ. અને આ લેબડા બેબડા તમારા.
ભાજ્યો જ છે આપણે. આ બધું જ આપણું છે, બધું જ.
અને કપાસ કેમ હું કઈ જાય એવું દેખાય છે?
સીઝન પૂરી થઈ ગઈ સાહેબ,
ઓના ઉપર લોન કરવાની છે?
સીઝન આ પૂરી થઈ ગઈ કપાસ.
હા તો
આમાં આના પાસે બટાકા આવતો હોય અને ઘઉં આવતો હોય, અને અમે હેલફેલ ખેતી કરતા નહીં, સીધી તમાકુ આવશે પછી બટાકા.
આ જે ડોક્યુમેન્ટ બતાવતા હમણાં જ બતાવ્યા હતા ને, આ બધું સાચું હશે, લોન પાસ થઈ જશે, બરાબર.
હા, બધું આ છે. લોનની ચો વાત કરો સાહેબ, પાસ કરવી પડે તમારે.
અને આ પેલી પાછળ ખેતી દેખાય એ તમારી?
એ બધું આપણું. આપણા ગામમાં ખાલી હું જ એવો ખેડૂત છું કે આપણા જોડે જમીન વધારે છે, બરોબર?
બરોબર બરોબર.
બીજું કોઈ આપણા જેટલો મોટો ખેડૂત નથી. એટલું યાદ રાખીને તમે લોન કરજો.
તો બધું સાચું હશે ને તો તમારે લોન પાસ કરવાની જવાબદારી મારી, બરાબર.
મારે
આમ તો તમારા 10,000 લોન થાય નહીં, પણ તમારે 10 લાખની કરવી છે તો મેં કીધી એ શરત તમે જોઈ હોય, જોની હોય તો તમારે લોન મળી જશે.
એવું હતું હશે 10,000 એટલે ખાલી 10,000 તો મારા દિવસનો ખર્ચો છે.
અરે
અને તમે હા
ના તો લોન નહીં પાસ થાય તમારા ડોક્યુમેન્ટ પર, તમે જે બતાવે એના ઉપર તો ઘણી લોનો ચાલુ છે, પણ હપ્તા ભરેલા નથી.
હા
સાચી વાત કે ખોટી વાત?
ના, હપ્તો તો હું મારા જીવનમાં ભરતો નહીં સાહેબ.
તો પછી આ લોનનું શું થાય?
જો તમારી લોન ભરી આલવાની, હું કેવું હજબા
હા, ભરિયાલી છે.
હા તમે વચ્ચે રહો છો.
હજુ જમીન આપણા તો
હા, હું વચ્ચે
હા તે આપણે તમારા ઉપર હું અમનું નકર જો હું આનું ખાતું મને થોડું ગડબડ લાગે,
અમારી લોન ભરાઈ જશે.
એ તો ભરીશું ભરીશું,
પછી તમને હું પકડે પાછું ઊંધા લબડાય પંખા, બરાબર.
કશું વાંધો નહીં. હા, વાંધો નહીં.
અરે ખખરીને બોલો કે ને.
હા, વાંધો નહીં,
ઓઢો એના તને પડે ને એના તને ઊંધા લબડાય.
હે
કશું વાંધો નહીં
હા ધોયડો તાન, બરાબર.
હા હા
સાહેબ, કરી આલો, કરી આલો.
હું તમને આ બધા ડોક્યુમેન્ટ જમા કરે એ તપાસ કરી ઓફિસમાં જઈને વાત કરી કે લોન પાસ થાય છે કે નહીં થાય, બરાબર.
હા, ફોન કરજો સાહેબ.
પછી તમારા લગ્ન કરો તો હે અને ગમે તે જ ના કરો.
હા, તો સાહેબ વહેલા આવજો અને લોન જેમ બને ને એમ 3 દાડામાં કરો ને તો તમારા જેવા ભગવાને નહીં.
હા તો બને એટલી કોશિશ અમે કરી, અમારે તો લોન જ પાસ કરી ને મારે તો બસ નથી મતલબ.
ચલો સાહેબ,
હા, તમને મળી જાય, તમારું જે નિવૃત્ત થતું હોય અમે કરી આવીશું.
બરોબર બરાબર.
હજુબા વચમાં છે, નહીં બોર્ડ બોલે હજુબાની કસમ ભાઈ.
હા તો હું તો વચ્ચે રાખવાના છે, મરી બળી જશે જો જુઠ્ઠું ખાઈ ખાઈને
કશું વાંધો નથી. ના ના, હું કામ
ના
આમ થઈ ગયું.
હતું,
ના, અમે બે એક થાળીમાં ખાવા વાળા.
અમે વજનમાં ઘણો ફરક પડી ગયો હમ ખાઈ ખાઈને, બરાબર?
કશું વાંધો નહીં.
હા, રડો તાન મળીએ, બરાબર.
હા, એ તમે હતા ના સાહેબ, તમારું કામ થઈ જાય.
આ ખોટું ના લગાડતા, કોઈ કીધું હોય તો, બરાબર?
ના, તમે અમારા જેવા છો.
ત્યાં હા, રડો.
હા હા, આ સાહેબને તો એક વખત લોન કરવા દેવા દો.
પેલા પૈસા.
ઓય, એમને તો એક વખત લોન કરવા દે, પછી જિંદગીમાં યાદ કરી આપણને. શું કેવું થાય તમારે?
હા, સાચી વાત,
તો મને તમારા પૈસા હું આપી દઉં 20,000, બરોબર?
બરોબર.
પણ આ સાહેબ જો ધક્કા ખાઈ ખાઈ ના મળી જાય ને વિકુબાના ઘરના, તો આ મૂછ કાઢી નાખવાની.
હા હા
આ મૂછ છે ને એ કાઢી નાખવાની. પણ મારો છોરો તો વટકી સાથ પડીને.
હા,
એ સાહેબ આવજો.
हेलो गाइस, वैसे तो मेरे को आप मेरे हिंदी बोलते ही जानते होंगे, तो मेरा थोड़ा स्टाइल अलग है। तो hey guys, good morning, welcome back to another new blog. और मेरे चैनल का नाम था तनु सोलंकी। तो आज से हमने एक गुजराती चैनल बनाई है, तो मैं गुजराती में बात करूंगा। मेरे को ज़्यादातर आप हिंदी में बोलते जानते होंगे, तो अब से गुजराती में बोलता हूँ। तो नमस्कार दोस्तों, मैं हूँ तन्वी सोलंकी। और हमें यानी कि मैं हिंदी में बोलता हूँ, थोड़ा गुजराती में डिफिकल्ट हो जाएगा क्योंकि ज़्यादातर मैं हिंदी बोलता हूँ। તો મેં બનાવી છે એક નવી ચેનલ, મેં જ નહીં, અમારા ભાઈઓ એક નવી ચેનલ બનાવી છે ગુજરાતી કોમેડી, અને ચેનલનું નામ છે Jagatpura wara. જી હા ગાઈસ, જગતપુરા વાળા ચેનલનું નામ છે. તો બધાને હું એક એક વખત તમને મળાવી દઉં. તો આ છે અમારા અજયભાઈ, આ પણ છે, આમનું નામ પણ અજયભાઈ છે. આ છે અમારા વાલા વિક્રમભાઈ ભાણુભા, અને આ ભાઈનું નામ મને યાદ રહેતું નથી, શું નામ છે ભાઈ? વિશાલભાઈ. તો અમે જે ગુજરાતી ચેનલ બનાવી છે દોસ્તો, તો અમે કોમેડી એક ફિલ્મ બનાવવાના છે. તમે આજે ભાગ જોયો છે એવા જ અમે કોમેડી પિક્ચર બનાવતા રહીશું, નાના નાના ભાગ બનાવતા રહીશું. તો ખૂબ પ્રેમ આપજો અને પહેલી વાર ચેનલ ઉપર આવે છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. તમને અમારો ભાગ ગમ્યો હોય, અમારી કોમેડી ગમતી હોય, હાલાકી અમે પહેલી જ વાર ત્યાં શૂટિંગ કર્યું છે, તમને અમારો ભાગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આ દોસ્તો થોડું કહેવા માંગે છે તો તેમની વાત પણ થોડી સાંભળી લેજો.
મારું નામ છે વિજયસિંહ, આમનું નામ છે અજયસિંહ અને આમનું નામ છે વિકુભા.
દોસ્તો, શું કરવાનું છે?
અમારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો. જય માતાજી.
આવા નવા વિડીયો આવશે રોજ, પણ સબસ્ક્રાઇબ કરજો
અમારી ચેનલ જરૂરથી, અને અમારી ચેનલનું નામ Jagatpura wara, તેથી લાઈક, સબસ્ક્રાઈબ અને લાઈક it કરજો.
અને મિત્રો સાથ આપજો પૂરો.
અને તમારા નવા નવા મિત્રોને શેર કરજો.
ચલો, જય
જય માતાજી,
જય માતાજી.
માતાજી.
જય માતાજી.
જય માતાજી.